ભરૂચના કુલ નવ પૈકી છ તાલુકામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો હતો. ગણેશ મહોત્સવના પ્રથમ દિવસે ધોધમાર વરસાદ વરસતા ગણેશ આયોજકો ચિંતાતુર બન્યા હતા. ભરૂચ શહેર અને જિલ્લામાં ફરી એકવાર વરસાદી માહોલ જોવા મળ્યો હતો. નવ પૈકી છ તાલુકામાં વરસાદ વરસ્યો હતો. ભરૂચ જિલ્લામાં વરસેલા વરસાદના તાલુકાવાર આંકડા ઉપર નજર કરીએ તો વાગરામાં એક ઇંચ, ભરૂચમાં ત્રણ ઇંચ, ઝઘડિયામાં બે ઇંચ, અંકલેશ્વરમાં બે ઇંચ, વાલિયામાં ચાર ઇંચ અને નેત્રંગમાં બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. ગણેશ મહોત્સવના પ્રથમ દિવસે જ વરસાદ વરસતા ગણેશ આયોજકો ચિંતાતુર બન્યા હતા. તો આ તરફ ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમની સપાટી પણ સ્થિર જોવા મળી રહી છે. નર્મદા ડેમની સપાટી એકસો ચોત્રીસ પોઈન્ટ છન્નું મીટરે પહોંચી છે. ઉપરવાસમાંથી ડેમમાં પાણીની એક પોઈન્ટ અડતાલીસ લાખ ક્યુસેક આવક છે. તો નર્મદા નદીમાં કુલ એક પોઈન્ટ સત્તર લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. નર્મદા ડેમ અઠ્યાસી પોઈન્ટ પાંચ ટકા ભરાયો છે.